નખત્રાણા તાલુકાના વિરાણી મોટી ગામે મતદાન ચાલુ. અબડાસાના ધારાસભ્ય પીએમ જાડેજાએ કર્યું મતદાન. મતદાન શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે. અબડાસાના નલિયા ગામે પણ મતદાન ચાલુ. અત્યાર સુધી શાંતિપૂર્ણ મતદાન ચાલુ. અબડાસામાં મતદાન ચાલુ જોવા મળી રહ્યું છે. હજુ સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. ગામડિયામાં સવારથી જ મતદાન શરૂ થયું છે, ત્યારે નલિયામાં પણ મતદાન ચાલુ થઈ ગયું હતું. 95 વર્ષના માતાજીએ પણ મતદાન કર્યું. પોતાના ઘરથી મતદાન બૂથ પર પગે ચાલી મતદાન કર્યું. મોટી અવસ્થાના માજીથી ચલાતું ન હતું, તેમ છતાં પણ મન બળથી ચાલી મતદાન કર્યું. નલિયામાં કદાચ અત્યાર સુધીની ચૂંટણીમાં મોટી અવસ્થાના પ્રથમ મહિલા બેન હશે તેવું લોકચર્ચા થઈ રહી છે.
અને 95 વરે જાય મતદાન કે આયા પેઢી પંજી રીતે.
કોણ નામ હે?
લક્ષ્મીબેન પ્રેમજી, દરજી લક્ષ્મીબેન પ્રેમજી.
બરોબર. કોરથી આ જાય?
એ માતાજી.
બરોબર.
હા, એ છે કે દેશ એડો આગળ વધે તો તેની પ્રગતિ લે કરે આપ મત દિયા છે, એની જે ઈચ્છા હોય.
બધા પંથ આયા?
હા, પંથે આયા પંજી રીતે.
રિક્ષા में પણ?
ના, રિક્ષા પે ના.
કેતરે વારે જાય?
93.
હા, હેડા કોરેલા કરે આયો? હેડા કોરેલા કરે આયો? હેડા કોરેલા કરે આયો અહીં?
તે ભગવાન ગોઠે ના તો ને.
મત ડેલા.
મળે આલ્યા ને દંડા.
હેડા મત દેલા આયા આયો છે, બોલો. હેડા મત દેલા આયા આયો.
મત ડેલા આયો ને?
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.